ગુડ મોર્નિંગ ગાઈઝ, તો ફરી એકવાર સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તો અત્યારે હું પહોંચ્યો છું નાની કેનાલ ઉપર અને ઘર તરફ જઈ રહ્યો છું. વાતાવરણ પણ ધુમ્મસવાળું છે, સૂરજ પણ હજુ સુધી ઉગ્યો નથી. તો આ છે નાની કેનાલ અને 5 કિલોમીટર દૂર છે ઘર. તો ગામડાનો એક સુંદર નજારો તમારી સામે છે. આઠા કોઈ ઉઠ્યું નહીં બેટું, તું એકલો જ ઉઠી ગયો. જો અનુભાઈ ઉતા છે તો આ. Good morning, good morning, good morning, good morning, good morning. બોલો બોલો.
આરે મને મમ્મી રૂસે જો.
હુંસિયા જવું? ચાને જવું? સાચું કે? હેલા તો હુંસિયા જવાનું કે ચાને જવાનું?
અમે જઈશી આજે બે હું ઉષા જઈએ આવો તો આઈ જજો.
તો પણ કાલ તો મેળો ગામમાં.
કાલ મેળો હતો, આજ મેળો હ.
તે આજ જવાનું અને આજના જ પાછા. ખૂબ જ ઠંડી છે, નહીં તો તૈયાર થઈને બહાર આવી ગયા છીએ અને હવે જવાનું છે તેજસભાઈ માટે ચણા લેવા માટે. તો ચણા બી આવી ગયા છે ગામના ચાપે. તો અત્યારે આપણે આવી ગયા છીએ સ્મશાન. ડેલી રૂટીન પ્રમાણે આપણે પાણી પણ ચાલુ કરી દીધું છે અને થોડીક માટી કામ પણ કરી દીધું છે. તો ઘાસ તો ઘણું બધું લીલું થઈ ગયું છે. બારમાસીના ફૂલો ખૂબ જ સરસ ખીલ્યા છે. તો મિત્રો, આપણો અહીંયા ડેલી રૂટીન છે સ્મશાનમાં થોડું કામ કરવાનું. તો આ ધીરે ધીરે ખૂબ જ સરસ બની ગયો છે બગીચો. તો હવે નેક્સ્ટ આ સફાઈ કરવાનું છે અને અહીંયા પક્ષીઓ માટે દાણા નાખવાના છે.
ચણા ફોલીને આમાં ભરવાના. એક આ બહુ કંટાળાજનક કામ આવી ગયું હો, કારણ કે આ આપવાના આપણે તેજસભાઈના, તો ચણાને છોડમાંથી અલગ કરવા પડશે. હવે 4 કિલો ચણા છે, તો ચલો આ કામગીરી પહેલાં ચાલુ કરી દઈએ. તો ફાઇનલ ગાઈઝ, હવે નોકરી જવાનો ટાઈમ થઈ ગયો છે અને આજે તો આખો દિવસ સુવામાં જતો રહ્યો છે અને ટાઈમ થઈ ગયો છે, 9 વાગી ગયા છે. તો આજ તો મૂડ નહીં આજે થતું નોકરીનું. આનું શું કરે? તો ચાલો ફરી મળીશું નવા વિડીયો સાથે. આ વ્લોગ હવે અહીંયા જ પૂરો કરી દઈએ. બીજો વ્લોગ કાલ સવાર.